સજોદના વાળીનાથ દાદાના મંદિરે ચૈત્ર મહિનામાં ઠંડુ ખાવા સહપરિવાર ઉમટતા શ્રદ્ધાળુઓ. અંકલેશ્વરના સજોદ ગામે આવેલ વાળીનાથ દાદાના મંદિરે ઠંડુ ભોજન આરોગવાનું મહત્વ રહેલું છે. ચૈત્ર મહિનામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સહપરિવાર મંદિરે ઉમટી ઠંડુ ભોજન આરોગી તેઓની બાધા માનતા પૂર્ણ કરે છે. આજે રવિવારે મોટી સંખ્યામાં ઠંડુ ભોજન આરોગવા ભક્તો ઉમટી પડ્યા હતા.
ખાસ તરીકે ચૈતર મહિનામાં મંગળવાર છે, ગુરુવાર છે, રવિવાર છે, એ પુષ્કળી પબ્લિક થાય છે. મોટી મોટી માનતાઓ રાખીને પકડીને છોકરાઓને બધા રાખે છે, નમીને જાય છે.
આજે વર્ષોથી આ જૂનું પુરાણું મંદિર, લોકો બાધા આખરી આજે કાંકાથી લોકો અહીં આવે, આવીને એની માનતા બાપુ પૂરી કરે ને દરેક કામ બાપુથી થાય છે. ને લોકો એવી માન્યતા છે કે આના થયા પછી કોઈ કોઈ લોકોનું સારું ભલું બહુ કર્યું બાપુ ને બાપુ બહુ હાલે.